રાજસ્થાન સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલમાં બનાસ નદી બંને કાંઠે વહેતી થતા દાંતીવાડા ડેમમાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે. જોકે દાંતીવાડા ડેમ તંત્ર દ્વારા ડેમમાં અને બનાસ નદીમાં ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. રાજસ્થાનમાં ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, તેના કારણે ગઈકાલે દાંતીવાડા ડેમમાં સોળ હજાર આઠસો ક્યુસેક પાણીની આવક થઈ હતી, જ્યારે હાલમાં દાંતીવાડામાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેના કારણે તંત્ર દ્વારા બનાસ નદીમાં ન ઉતરવા માટે તેમજ દાંતીવાડા ડેમ ઉપર પ્રવાસીઓને આવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક થતાં આગામી દિવસોમાં ડીસા, પાટણ સહિતના વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે તેવી આશાઓ ખેડૂતો રાખી રહ્યા છે. દાંતીવાડા ડેમની હાલમાં પાંચસો એંસી ફૂટ જેટલી સપાટી પહોંચી ગઈ છે. જોકે ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. ત્યારે જો આ જ પ્રકારે પાણીની આવક ચાલુ રહેશે તો આગામી દિવસોમાં